એટલે આ તો કાંઈક જાણીતું હોય એવું ગામ લાગે છે. હા, એ મને ઓળખે તો નથી ઓળખતો? હું તારા ગામનો તિલકચંદ વાણિયો. મારું નામ શું છે? તિલકચંદ. હા, મારે આપણા ગામમાં એક નાની અમથી દુકાન છે. તમે જોઈ છે મારી દુકાન? હા, તો અહીંયા દુકાન બંધ છે, હું ખોલી નાખું હો. આ દુકાનનું શટર ખુલી ગયું. આપણી દુકાન ખુલી જો, આ મારી દુકાન. આ જો મારી દુકાનમાં છે ને શીંગ, ડાળિયા, સવાણું, આવું બધું હું વેચું છું. અને આવું વેચી અને મારું પણ પેટી હાલ્યા રાખે. મારું ખાવાનું આમાંથી જ થાય છે. આવશો ને લેવા? આવજો હો પાછા. હા, આમ તો મારું નામ તિલકચંદ. આમ થોડો ભોળોય તે, પણ ગામમાં અડધા મને હાજો ગાંડો કે. આ હાજો ગાંડો હું લેવા કેતા છે ઈ મને કાંઈ ખબર પડતી. હવે જે કે ઈ ભગવાન એનું ભલું કરે. હા, હવે દેખાતું બંધ થવા માંડ્યું છે, અંધારું થતું એવું લાગે છે. હાલ મારે હજી બાજુના ગામમાં જવાનું છે અને વેપારની થોડીક વસ્તુ લઈ આવું નથી, અને હમણાં અંધારું થઈ જાય છે પછી ભેગું નહીં થાય, લે દુકાન બંધ કરી દઉં. હાલો, આપણી આ દુકાન શટર બંધ, હવે કોઈ આવતી ના નહીં. હા, હાલો. એ હવે મીડું અંધારું થવા, મારું દીકરું કાંઈ હુસતું નથી. આ અંધારામાં કાંઈ કોક મરતું એવું લાગે છે. હા, ત્રણ ચાર જણા શું કરે? આ અંધારામાં હું મથો છો? એ ભાઈ, મેં વેપારી સીવી, વેપારી, વેપારની વાતો કરવી છે. વેપાર નહીં, કેવો વેપાર છે? ઉધાર છે કે કેવો ઉધાર? એ ભાઈ, ઉધારે નહીં, જમાય નહીં એમ. એટલે મને રાખો ને હારે. ઓય, મને હારે રાખો ને, મને ધંધો કરવા દો.
તો તોય ભેળો હાલ, આપણે બધાય ધંધો કરીએ. હા, એ તો મને ખબર છે કે આપણે બધાય ધંધો કરવો, મને ધંધામાં હું કરવાનું એ નથી ખબર. કાંઈક મને શીખવાડો. તારે શીખવું છે? હા, કાંઈક શીખવાડો તો થાય ને. તો લખવાણી હાલ. કોણ લખો? ચીઠી કાઢ, ચીઠી કાઢો. આ બાપલા ચીઠી એક એટલે શેક નહીં ચીઠી ખિસ્સામાં. અરે અરે, ચીઠી નથી. કાંઈ વાંધો નહીં, તો હું કઈ યાદ રાખ. શું કરવાનું? જો પેલા કોઈના ઘરની પછી તે જવાનું. હાલો, પછી તે ગયા પછી, હા, પછી તે જાવી, પછી હળવે હળવે કાણું પાડવાનું. હાલો, કાણું પાડ્યા પછી એમાં ધીમે ધીમે સે પ્રવેશ કરવાનો. હાલો, ઘરમાં પ્રવેશ કર્યા પછી હવે મહત્વનું યાદ રાખવાણિયા. હું પણ હું યાદ રાખવાનું છે? હવે યાદ એ રાખવાનું છે કે ના કોઈને પૂછવું નહીં અને એક પણ રૂપિયો દેવાનો નહીં. એટલે કે ઘરધણીને પૂછવાનું નહીં અને ઘરધણીને રૂપિયો નહીં દેવાનો. હાલો, પછી આગળ. અરે પછી આગળ જે હોય ઘરમાં બધી વસ્તુ ભેગી કરી લેવાની. હાલો, ભેગી કરી લીધી, પછી ભાગી જવાનું. એમ આવો ધંધો કરવાનો છે. તો આ તો હારા મારું. આમાં તો કોઈનું છે એ ઉધારે નહીં, જમાય નહીં, રૂપિયાની કઈ લપસપ જ નહીં. તો હાલ હવે, તો હાલ, હાલો જઈએ હવે. હા, અહીંયા બે મકાન હારા લાગે છે, અહીંયા બહુ હારા વાળા રહેતા લાગે છે. એ વાણિયા, હા જી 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 જી, બોલો બોલો બોલો. જો આ ઘરે છે ને તારે જવાનું અને આ ઘરે અમે જઈ, ધ્યાન રાખજો હો. પકડાય ન જતી નો ઠમઠોરી નાખશે પછી નહીં કોઈ વાં હોય. આ તો કોઈ સોળે દે, કાંઈ વાંધો નહીં. હાલો, તમે આમ જાવ છો ને? હા હાલ, હું આવી જાઉં. હે, અંધારું બહુ છે, આમાં દેખાતું નથી. લે બાકસ કાઢવા દે, બાકસ. હા, હવે ઓલી શું કીધું તું? કોઈના ઘરની પછી, હા, કાણું પાડવાનું. હા, કાણું પડી ગયું. હવે ધીમે ધીમે ઘરમાં પ્રવેશ. હાલો, ઘરમાં પ્રવેશ કર્યો. હાલો, ધીમે. પછી ના ધણીને પૂછવું, ના ધણીને પૈસા આપવાના, ધણીને પૈસા નથી આપવાના. પછી ઘરમાં હોય એ વસ્તુ ભેગી કરવી. હા, ભેગી કરી લીધી. આ હે, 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 આમ ઊભા થાવ, ઊભા થાવ. હું છે? એટલે આ સકુના પપ્પા ઊભા થાવ. પણ છે હું? અરે ઘરમાં સોર આવ્યો. હે, હાલો હાલો, ક્યાં સોર? એટલે લે, અરે અને અરે મને રહેવા દો, ઓય ઓય, રહેવા દો, ઓય ઓય. એટલે રહેવા દો, પણ આવું ધંધામાં નથી, આવું ધંધામાં છે જ નહીં. હું આવું મને ઓલો લખાવતો તો ને લખ્યા બારું છે આ બધુંય, પણ એ કહ્યા બારું છે તો હું છે? અરે એ મને ધંધામાં એમ કીધું એ કે ધંધાના નિયમ શું છે? એ કે કોઈના ઘરમાં તાણું પાડવું, ધીમે ધીમે ઘરમાં જાવું, પછી વસ્તુ ભેગી કરવી, ધણીને પૂછવું ને ઘરધણીને નહીં પૂછવાનું, લઈ લેવાનું. આમાં આવું તો કઈ હતું જ નહીં. એટલે આ ભોળો લાગે છે. હે, તને કોણે કીધું? અહીંયા ચાર જણા બાજુમાં ગયા ને એને મને કીધું. શું કીધું? કે ધંધામાં ખાસ આટલી વસ્તુનું ધ્યાન રાખવાની. એટલે આ ભોળા માણા યાદ રાખજે, કોઈની વાદી આમ સડી ન જવાય, મરી જાય મરી. ઈ તારા તો સોર હતા. હાલ વેચરો છો. આવજો, બાય બાય.